નમસ્કાર મિત્રો, જય જોહર, જય આદિવાસી. આદિવાસી સમાજના ભાઈઓ માટે એક સરસ મજાનો વિડીયો છે અને આ વિડીયો જોઈ જે મારી જોડે વિડીયો આવ્યો છે એ વિડીયો જોઈ અને મને પણ થોડી મનને શાંતિ મળી છે અને હૃદયની અંદર થોડો આનંદ પણ થયો કે હવે આદિવાસી સમાજ જાગ્યો છે. અને જે વિડીયો છે એની અંદર જે આદિવાસી ભાઈઓ દ્વારા જે હરકત કરવામાં આવી છે, જે પોલીસ તંત્રનો કેવી રીતે સામનો કર્યો છે અને પોલીસવાળાઓને પણ આજ બતાવી દીધું કે ભાઈ આ દેશના ઓર્નર એટલે કે આદિવાસી સમાજ, આદિવાસી સમાજમાં કેટલી તાકાત છે, કેટલો જુસ્સો છે, કેટલું પરિબળ છે, કેટલું સંગઠન છે અને કેટલો એમનો જે જુસ્સો છે એ આજે ગઈકાલના દિવસમાં આદિવાસી સમાજના લોકોએ પોલીસ લોકોને બતાવી દીધું છે કે ભાઈ હવે બહુ થઈ ગયું, બહુ હદ થઈ ગઈ, તમે હદ વટાવી ચૂક્યા છો. તમે કાયદાઓને હાથમાં લઈ કાયદાઓના સંવિધાનનું સંવિધાનનું ખંડન કરી નાખ્યું છે, સંવિધાનના ટુકડે ટુકડા કરી નાખ્યા છે. તો હવે અમે અમારી રીતે જે કાયદો હાથમાં લઈએ તો હવે પછી તમે જો અમને આવી રીતે કનડશો, રોકવામાં આવશે અને અમારી સમક્ષ જે પણ કોઈ પોલીસ તંત્ર આવશે એ લોકોની આવી જ રીતે અમે હાલત કરીશું. તો સરસ મજાનો વિડીયો છે, વિડીયો દ્વારા જ હું વાત કરી રહ્યો છું કે જે રીતે વિડીયોની અંદર જોવા મળી રહ્યું છે કે અનંત પટેલ દ્વારા એક મિટિંગ રાખવામાં આવેલી હતી, સભા રાખવામાં આવી હતી. અનંતભાઈ પટેલ દ્વારા જે ધરમપુરની અંદર એક સભાનું આયોજન કરેલું હતું ગઈકાલના રોજ, અને આ સભાની અંદર આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય એ વાતને ધ્યાને રાખી અને ઘણા બધા આદિવાસી સમાજના લોકો ડાંગથી જઈ રહ્યા હતા ધરમપુરની સભાની અંદર હાજરી આપવા માટે. એવાની અંદર પોલીસ દ્વારા આ સભાની અંદર જવાથી એમને શું પેટમાં દુખતું હશે, શું ખટકતું હશે, અને એવા એવાની અંદર જ્યારે પોલીસનો એક મોટો કાફલો આવે છે અને જે બસ દ્વારા સભાની અંદર જવાની તૈયારીઓ સાથે જે આદિવાસી સમાજના ભાઈઓ ધરમપુરની સભામાં જવા નીકળે છે અને બસની અંદર ચડવા જતા હોય છે, બસ ભરવામાં આવી રહી હોય છે અને એવાની અંદર આ પોલીસ તંત્રનો કાફલો આવે છે અને આ લોકોની અટકાયત કરવામાં આવે છે કે તમને કોઈ સભામાં જવા દેવામાં આવશે નહીં. હવે આદિવાસી સમાજનો આજે કોઈ માણસ સારા એવા વિચારો એમની અંદર ઉતારવાની કોશિશ કરતો હોય, એમના સારા કાર્યોની કાર્યો કરવાના જે છે, સારા સારા માણસો, સારા સારા આગેવાનો જે આદિવાસી સમાજ માટે વિચારી રહ્યા છે અને એ વાતોને ધ્યાને રાખી અને સભાઓનું આયોજન કરી રહ્યા છે અને સભાઓમાં મોટી મોટી સભાઓ કરી આદિવાસી ભાઈઓને જાગૃત કરી રહ્યા છે, આદિવાસી સમાજને જાગૃત કરી રહ્યા છે અને કાયદાઓને વ્યવસ્થા કેવી રીતે હોય, કાયદાઓ કેવી રીતે હોય, આવું બધું એમને જ્યારે જાણકારી આપી રહ્યા છે. તો આજે આ તંત્રને, આ સરકારને, ભ્રષ્ટ સરકારને એવું છે કે આદિવાસી સમાજના લોકો ક્યાંય સભામાં ભેગા થવા જોઈએ નહીં, ક્યાંય એમને કાયદો શીખવા ના મળે, સંવિધાન શીખવા ના મળે અને કેવી રીતે સરકારના વંચિત લાભોથી એ વંચિત રાખવામાં આવ્યા છે એનો ઉઘાડ ના થાય અને સરકારી કોઈ લાભ મેળવી ના શકે. જો સભાની અંદર જવા દેવામાં આવે આદિવાસી ભાઈઓ, તો આદિવાસી ભાઈઓ જાગૃત બની જાય, આદિવાસી ભાઈઓનો સમાજનો વિકાસ થઈ જાય અને આદિવાસી ભાઈઓ જ્યારે જાગૃત બને તો એ સરકાર સામે પણ અવાજ ઉઠાવે. એટલા માટે થઈ અને સરકાર દ્વારા આજે આદિવાસી ભાઈઓ દ્વારા જ્યાં જ્યાં સભામાં જવાનું આયોજન થઈ રહ્યું છે ત્યાં ત્યાં મોટા પોલીસના કાફલા મોકલી દેવામાં આવે છે અને ક્યાંય પણ આદિવાસી સમાજના ભાઈઓ એકત્રિત ના થાય એટલા માટે એમની અટકાયત કરવામાં આવે છે. પણ આજે આદિવાસી ભાઈઓને દ્વારા, સમાજ દ્વારા, સંગઠન દ્વારા હિંમત દર્શાવી છે, એ હિંમત દર્શાવી છે એને હું સેલ્યુટ કરું છું. આદિવાસી સમાજના ભાઈઓએ જે હિંમત દર્શાવી એને હું સેલ્યુટ કરું છું. કારણ કે આજે પોલીસ તંત્રને એમને ખુલ્લેઆમ જણાવી દીધું કે જો ભાઈ અમારે કોઈ પણ સભાની અંદર જતાં તમે અટકાવશો તો તમારી હાલત આવી થશે. તો મિત્રો, તમે જોઈ શકશો વિડીયાની અંદર હું જે વિડીયો લઈને આવ્યો છું, પૂરેપૂરો વિડીયો જોજો અને પછી કોમેન્ટમાં જે પણ લખવું હોય લખી શકો છો. તો વિડીયોની અંદર મિત્રો તમે જોઈ શકશો કે તમામ આદિવાસી સમાજના ભાઈઓ ઉગ્ર ગુસ્સો લાવે છે, ઉગ્ર સ્વભાવ લાવી અને એમનામાં જે હિંમત પડી રહેલી છે, છુપાયેલી છે, એ બહાર લાવવાની જ્યારે કોશિશ સાથે પોલીસવાળા સમા પોલીસ તંત્રના ભાઈઓને, લોકોને જે આજે ગુંડા રાજની અંદર પોલીસવાળાઓ બેફામ બન્યા છે, સંવિધાનના ટુકડે ટુકડા કરી રહ્યા છે, એમને મિત્રો આજે મોરે મોરો દેવાયતભાઈની જેમ મોરે મોરો ટક્કર લઈ લીધી છે અને પોલીસને એટલી બધી હદ સુધી હળિયાવી દીધા છે તો પોલીસવાળા લોકો સામેથી એમ કહી રહ્યા છે કે લો મારી નાખો, આ ઊભા હવે મારી નાખો, અમારું ના માનવું હોય તો મારી નાખો. પણ કેવી રીતે માને? તમે શા માટે સભામાં જવા નથી દેતા? કંઈક તો કારણ હોવું જોઈએ ને. એમને પણ અધિકારની વાતો, વ્યવસાયની વાતો, શિક્ષણની વાતો એમને પણ સાંભળવા, એમને પણ શું શું સરકારમાંથી લાભ મેળવવાના, કઈ રીતે મેળવવાના એ જાણવું એમને પણ અધિકાર છે. તો એ કોઈ પણ સભામાં જશે તો એમને પણ આગળ વિકાસ કેવી રીતે કરવો એ પણ એમને જાણવા મળે. અને વિકાસ આ જે આવી અવનવી સભાઓમાં આદિવાસી સમાજ બહોળી બહોળી સંખ્યામાં જશે તો એમને પણ ખબર પડશે સંવિધાનની દરેક પ્રકારની રીતે કે સરકાર કેવી રીતે ચાલી રહી છે, સરકાર કઈ કઈ રીતે આપણને આ લાભ આપે છે અને કેવી રીતે આપણે લાભનો લાભ લઈ શકીએ. તો આવું બધું આદિવાસી સમાજના લોકો નહીં જાણે ત્યાં સુધી આદિવાસી સમાજ કેવી રીતે આગળ આવશે? તો આજે પોલીસવાળાઓને પણ બતાવી દીધી છે આદિવાસી સમાજે હિંમત કે હવે તમારી તાકાત હોય તો અમે અમને રોકીને બતાવો. એક તો તમે પાછા આદિવાસી સમાજના જે એમનો જે મસીહા છે, એમના હિતના કાર્યો માટે જે અવાજ ઉઠાવે છે, એમને બે મહિનાથી દોઢ એક મહિનાથી જેલની અંદર રાખી દીધા છે. અને હવે જ્યારે આનંદ પટેલ અવાજ ઉઠાવી રહ્યા છે તો ત્યાં આગળ તમે જ્યાં સભા થવા જઈ રહી છે ત્યાં આગળ તમે બાધારૂપ બની રહ્યા છો. તો આદિવાસી સમાજ હવે કોઈ પણ પ્રકારની દાદાગીરી, કોઈ કોઈ પણ પ્રકારની હાકલપટ્ટી સહન કરી શકશે નહીં. એટલે સાવધાન થઈ જાજો. અને જ્યાં પણ સભાઓ થાય છે, આજ સુધી ક્યાંય એવું જોવા નથી મળ્યું કે આદિવાસી સમાજના લોકો દ્વારા કોઈ કાયદાનો ભંગ કરવામાં આવ્યો, કાયદા વ્યવસ્થાને વેરવિખેર કરી નાખી હોય, એમના દ્વારા કોઈ મોટું નુકસાન થઈ ગયું હોય, ક્યાંય તોડફોડ થઈ હોય, ક્યાંય ગુંડાગર્દી થઈ હોય, ક્યાંય વિવાદ ઊભો કર્યો હોય, આવું આદિવાસી સમાજના લોકો દ્વારા આજ સુધી ક્યાંય જોવા નથી મળ્યું. તો સરકારીના સરકારના હક અને અધિકારોને મેળવવા માટે જ્યારે આદિવાસી સમાજ એકત્રિત થાય છે તો તમે બાધારૂપ શા માટે બની રહ્યા છો? આ ભ્રષ્ટ સરકારને કહેવા માગું છું કે શા માટે પોલીસ તમે ત્યાં ખડકલો ઉતારી દેવામાં આવે છે, કાફલો ઉતારી દેવામાં આવે છે? તો હવે આદિવાસી સમાજ જ્યારે થોડો થોડો ધીરે ધીરે જાગૃત બની રહ્યો છે તો એમનો પણ અધિકાર છે કે અમે પણ થોડા શિક્ષણ પ્રત્યે કોઈ પણ આર્થિક પરિસ્થિતિ આગળ આવીએ. તો સરકારને આ કણાની જેમ ખૂંચી રહ્યું છે. અને જ્યાં જુઓ તો જ્યાં સભા થવાની હોય કે રેલી થવાની હોય એટલે સીધી પોલીસનો કાફલો ખડકી અને એમની અટકાયત કરી દેવામાં આવે છે. પણ આજના ગઈકાલના વિડીયોની અંદર મેં જોયું કે ગઈકાલે આદિવાસીના ભાઈઓના દ્વારા બહુ સારી હિંમત દર્શાવી અને પોલીસને પણ મોરે મોરો આપી દીધો અને વર્દીઓ પણ એમની ખેંચાખેંચી થઈ, વર્દી પણ ફાટી ફાડી દેવામાં આવી. લગભગ એવું જોવા મળી રહ્યું છે વિડીયોની અંદર. તો સેલ્યુટ છે. તો મિત્રો જોઈએ આખે આખો આ વિડીયો કે કેવી રીતે પોલીસવાળાઓએ એમની અટકાયત કરી અને પાછળથી કેવી બોલાચાલી થઈ, તો સમગ્ર ઘટના દર્શાવી છે વિડીયોની અંદર.
જોયું મિત્રો વિડીયોની અંદર કે ધરમપુરની સભામાં જ્યારે લોકો જઈ રહ્યા હતા અને કેવો તમે જોયું કે આદિવાસી સમાજના ભાઈઓએ હિંમત દર્શાવી અને કેવી રીતે પોલીસ સામે મોરે મોરો ટક્કર લીધી. એટલે હું પણ સેલ્યુટ કરું છું એમની હિંમતને. અને આવી જ રીતે જ્યારે તંત્ર સામે લડશે નહીં તો જ, જ્યાં સુધી લડશે નહીં ત્યાં સુધી એમનો વિકાસ થવાનો નથી. કારણ કે આજની આ ભ્રષ્ટ સરકાર એમને હજુ પણ આર્થિક સ્થિતિએ નબળી પરિસ્થિતિમાં જીવે એવી જ કોશિશો કરવામાં આવી રહી છે. એમના કોઈ અધિકારને એમને કોઈ આગળ આવવા દેવા માગતું જ નથી આ સરકાર. જો આદિવાસી સમાજ આગળ આવી જશે તો એમના વોટ બેંક તૂટી જશે, આ જ કોઈ કારણ હોઈ શકે છે. તો મિત્રો બહુ સરસ કાર્ય કર્યું તમામ આદિવાસી સમાજના ભાઈઓએ. હું પણ મને પણ બહુ ખુશી થઈ. તો મળીએ આવા નવા કોઈ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી રજા આપશો. જય જોહર, જય માતાજી, જય આદિવાસી.